સાપુતારા સરહદ ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન દેશી પિસ્તોલ સાથે બે આરોપી ઝડપાયા. ગિરિમથક સાપુતારાના સરહદીય ચેકપોસ્ટ પર ડાંગ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન દેશી પિસ્તોલ સાથે બે આરોપીઓ ઝડપાયા હતા. લોકસભા ચૂંટણીની મતગણતરી નજીક હોય સરહદીય વિસ્તારમાં સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે સાપુતારા પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. મહારાષ્ટ્રના નાસિકથી સાપુતારા તરફ આવતી અર્ટિગા કારની તપાસ હાથ ધરતા દેશી બનાવટની પિસ્તોલ સાથે બે ઈસમો ઝડપાયા હતા, જ્યારે અન્ય બે ઈસમો પોલીસને ચકમો આપી જંગલમાં ભાગી છૂટ્યા હતા. સાપુતારા પોલીસે બે ઈસમોને પિસ્તોલ સાથે કાર અને મોબાઈલ સહિત મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. અન્ય નાસી છૂટેલા બે આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.